તો પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મૃત્યુ પામનાર વેરાવળના દંપતીના મૃતદેહ સોંપવામાં આવ્યા છે. રાજુભાઈ જીમુલિયા અને ભાવનાબેન જીમુલિયાની અંતિમ યાત્રા નીકળી. અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં સ્થાનિકો પણ જોડાયા. વેરાવળના સ્મશાનમાં દંપતીના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા છે. તો વેરાવળ આ દંપતીનો મૃતદેહ લાવવામાં આવ્યો છે અને તેની અંતિમ યાત્રા નીકાળવામાં આવી. સમગ્ર ગામમાં અંતિમ યાત્રામાં જોડાયું. પ્લેન દુર્ઘટનામાં આ દંપતીનું મોત થયું હતું ને જેમના ડીએનએ મેચ થઈ જતા તેમને તેમના પરિવારજનોને તેમનો મૃતદેહ છે તે સોંપવામાં આવ્યો છે. જો કે હવે વેરાવળના સ્મશાનમાં દંપતીના અંતિમ સંસ્કાર કરાયા. અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં ચાણસ્માની યુવતીનું મોત થયું છે. બ્રાહ્મણવાડા ગામમાં જૈમિની ચૌધરીના મૃતદેહની અંતિમ વિધિ કરવામાં આવી. જૈમિનીની અંતિમ યાત્રા નીકળતા આખું ગામ હિબકે ચડ્યું છે. ઘટનાના છ દિવસ પછી યુવતીનો મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવ્યો છે. અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં દીવના ચૌદ લોકોના મોત થયા. વધુ સાત મૃતકોના ડીએનએ મેચ થતા તેમના પાર્થિવ દેહ દીવ લાવવામાં આવ્યા. પ્લેન ક્રેશમાં દીવના વિશ્વાસ કુમાર નામનો એકમાત્ર વ્યક્તિ જીવિત બચ્યો છે. વિશ્વાસ કુમારના ભાઈ અજયનો પાર્થિવ દેહ વતન મોકલવામાં આવ્યો છે. તો જ પ્રકારે એકમાત્ર વ્યક્તિ વિશ્વાસ કુમાર જે જીવિત હતો તે પણ તેને રજા આપી દેવામાં આવી છે. જોકે વિશ્વાસ કુમારના ભાઈનું આ ઘટનામાં મૃત્યુ થયું છે ને તેમનો મૃતદેહ પણ પરિવારજનોને સોંપવામાં આવ્યો છે. અત્યાર સુધી સાત મૃતકોના જે ડીએનએ મેચ થતા તેમને પાર્થિવ દેહ દીવ લઈ જવામાં આવ્યા છે.